હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઝટપટ હાંડવો, ઇન્સ્ટન્ટ હાંડવો બનાવીશું. તો હાંડવો બનાવવાની પ્રોસેસ જો તમને લાંબી લાગતી હોય તો આ રીતે તમે રવાનો હાંડવો એકવાર જરૂરથી બનાવજો. આ ક્રિસ્પી હાંડવો બધાને બહુ જ ભાવશે. જો તમને આ રેસિપી ગમે તો રેસિપીને લાઇક જરૂરથી કરજો. તો હાંડવો બનાવવા માટે આપણે એક બાઉલમાં 2 કપ રવો લઈ લેશું. તો જે ફાઇન વેરાયટી ઝીણો જે રવો આવે એ મેં લીધો છે. એમાં આપણે 1 કપ દહીં ઉમેરી દઈશું. તો દહીં જો ખાટું હોય તો વધારે સારું. તો મેં 1 કપ દહીં નાખ્યું છે અને દહીં અને રવાને થોડું મિક્સ કરીશું. અને 2 કપ રવા માટે આપણે 1 કપ દહીં લેવાનું અને 2 કપ પાણી લેવાનું. તો આ પ્રમાણ છે. તમે કોઈ પણ વાટકી 2 કપ રવો લેતા હો તો તમારે એ પ્રમાણે પાણી અને દહીં લેવાનું. તો નાની વાટકી હોય તો એ પ્રમાણે, મોટી વાટકી હોય તો એ રીતે લેવાનું. મેં 1 કપ પાણી ઉમેરી દીધું છે અને મિક્સ કરી દીધું છે. અને રવો છે એ આપણે પલાળીશું 10 મિનિટ માટે, તો એ ફૂલશે, એટલા માટે પાણી વધારે જોવે, એટલે આપણે હજી 1 કપ પાણી નાખી દઈશું. તો મેં 2 કપ પાણી અને 1 કપ દહીં લીધું છે અને આપણે આ રીતે સારી રીતે ફેટીને મિક્સ કરી દઈશું. અને રવાને હવે આપણે 10 મિનિટ માટે ઢાંકી અને સાઈડમાં મૂકી દઈશું. તો અત્યારે બેટર થોડું પાતળું છે, જ્યારે રવો પલળી જાય એટલે બેટર આપણું જાડું થઈ જશે. તો 10 મિનિટ થઈ ગઈ છે, બેટર આપણું જાડું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો આ રીતે રવો ફૂલી જશે અને બેટર આપણું જાડું થઈ જશે. જો જરૂર લાગે તો પછી આપણે થોડું 2 થી 3 ચમચી જેટલું પાણી નાખીશું અને આપણે એમાં 2 ટીસ્પૂન મીઠું અને શાકભાજીમાં મેં અડધું કેપ્સિકમ આ રીતે ઝીણું કાપી લીધું છે, એક મીડિયમ ગાજરને ખમણીને લઈ લીધું છે. અને આ સ્પેશિયલી હું મકાઈનો હાંડવો બનાવી રહી છું, એટલે 1 કપથી થોડા ઉપર મેં મકાઈના દાણા કાઢી અને એને 3 મિનિટ માટે ઉકળતા પાણીમાં બાફી પાણી નિતારી અને પછી મેં આમાં નાખી દીધા છે. તમે કાચા પણ નાખી શકો છો. અને 3થી 4 ટેબલ સ્પૂન ઝીણા કાપેલા ધાણા નાખી દઈશું. 1 ટેબલ સ્પૂન આદુ, મરચાં અને લસણની પેસ્ટ. તમે જો લસણ ન ખાતા હોય તો લસણ નહીં નાખવાનું. મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ કલરફુલ આપણું બેટર થયું છે.
તો આ પ્રમાણથી તમે 4 જેટલા મીડિયમ હાંડવો બનાવી શકો છો. તો છોકરાઓને લંચ બોક્સમાં દેવું હોય તો રાત્રે આ બેટર તૈયાર કરી લેવાનું અને સવારે તમે આપી શકો છો. અને એક મીડિયમ ડુંગળી આ રીતે ઝીણી કાપી અને નાખી દઈશું. તો ડુંગળી છે એ ઓપ્શનલ છે, તમે જો ન ખાતા હોય તો નહીં નાખવાની, પણ નાખશો તો એનાથી ટેસ્ટ બહુ જ સારો આવે છે. અને આપણે બેટરનો એક ભાગ કાઢી લઈશું. આમાં આપણે શુગર નહીં નાખીએ, ખાંડ નહીં નાખીએ, કારણ કે ગાજરમાં નેચરલી મીઠાશ હોય એટલે હાંડવામાં મીઠાશ આવશે, એટલે નહીં નાખવાની. અને બેટરનો એક ભાગ મેં એક બાઉલમાં કાઢી લીધો છે અને બીજા 3 ભાગ તમારે જ્યારે વાપરવા હોય ત્યાં સુધી તમે એક દિવસ એને સ્ટોર કરી શકો છો. અને આપણે આ બેટરમાં અડધી ટીસ્પૂન Eno fruit salt નાખી દઈશું, 1 ચમચી જેટલું પાણી નાખી અને બેને મિક્સ કરી દઈશું. અને લાસ્ટમાં જો તમારે થોડું તેલ વાપરવું હોય, હાંડવો વધારે સોફ્ટ થાય એના માટે 1 ચમચી જેટલું તેલ નાખવાનું. તેલ ઓપ્શનલ છે, નાખવું હોય તો નાખવાનું, ન નાખો તો પણ ચાલે. તો આપણું હાંડવાનું બેટર તૈયાર છે. અને હાંડવો બનાવવા માટે મેં એક પેન ગરમ કરી લીધું છે. તો પેનમાં આપણે એક નાની ચમચી જેટલું તેલ નાખીશું. તેલને આ રીતે પેનમાં ફેલાવી દેવાનું. જો તમે નોનસ્ટિક વાપરો તો તેલ એકદમ ઓછું જોવે, પણ જો તમે સ્ટીલની કે એલ્યુમિનિયમની કઢાઈ વાપરો તો એમાં તેલનું પ્રમાણ વધારે જોશે. એમાં આપણે અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન તલ, તલ અને રાઈ થોડા થઈ જાય એટલે અડધી ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હિંગ નાખી બધું થઈ જાય એટલે મીઠા લીમડાના પાન નાખી દઈશું. તો 6 થી 7 મીઠા લીમડાના પાન અને એમાં આપણે બેટરનો જે એક ભાગ કાઢી અહીંનો ફ્રૂટ સોલ્ટવાળો એ નાખી દઈશું. આ રીતે સારી રીતે ફેલાવી દઈશું અને ઢાંકી અને આપણે હાંડવાને 6 થી 7 મિનિટ માટે થવા દઈશું. તો સ્લો ગેસ પર 6 થી 7 મિનિટ માટે થવા દેવાનું છે. તમે આ હાંડવાને અવનમાં પણ બેક કરી શકો છો. તો પ્રીહીટેડ અવનમાં 180 ડિગ્રી સેલ્સિયસ પર તમારે 15 મિનિટ જેવું હાંડવાને બેક થવા દેવાનું, ચેક કરી લેવાનું. જો જરૂર લાગે તો 5 મિનિટ વધારે બેક કરી શકો છો. તો આ રીતે એક સાઈડ મેં 6 મિનિટ માટે થવા દીધું છે અને આપણે ચેક કરી લઈશું. જો જરૂર લાગે તો તમારે 1 મિનિટ માટે વધારે રહેવા દેવાનું. તો 7-1 મિનિટ જેવું થશે પછી તમારે હાંડવાને ફેરવી લેવાનો. તો ફેરવા માટે તમે આ રીતે તાવીથાથી ઉલટાવીને પણ ફેરવી શકો છો, પણ હાંડવો જો તૂટી જાય એના કરતાં તમારે આ રીતે સ્ટીલની પ્લેટ લઈ લેવાની અને એમાં હાંડવાને ટ્રાન્સફર કરી દેવાનો.
તો ઇઝીલી નીકળી જશે. અને આપણે એ જ પેનમાં પાછો હાંડવા માટે વઘાર થોડો મૂકીશું. તો નોનસ્ટિક પેનમાં બહુ જ ઓછું તેલની જરૂર પડશે, ન નાખો તો પણ એ સારો એવો બેક થઈ જાય છે. અને તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે અડધી ટીસ્પૂન જેટલી રાઈ, અડધી ટીસ્પૂન જેટલા તલ અને જીરું નાખવાનું. થોડા મીઠા લીમડાના પાન નાખી દઈશું. તો જીરું હું બીજી વાર નથી નાખી રહી, પણ તમારે નાખવું હોય એટલે મેં કીધું છે. અને આપણે હાંડવાને આ રીતે એકદમ હળવા હાથે પલટાવી અને નાખી દઈશું. તાવેથો એકદમ સારી રીતે પકડીને પછી નાખવાનું, નહીં તો હાંડવો તૂટી જાય. અને આ રીતે ઢાંકી અને આપણે 6થી 7 મિનિટ માટે બીજી સાઈડ પણ હાંડવાને થવા દઈશું. તો આ રીતે તમે ચેક કરશો તો હાંડવો છૂટો પડી ગયો છે. અને હાંડવાને તમે બીજી સાઈડ ફેરવી અને ક્રિસ્પી કરવો હોય તો વધારે ક્રિસ્પી પણ કરી શકો છો. તો મેં હાંડવાને આ રીતે એક પ્લેટમાં કાઢી લીધો છે અને આપણો હાંડવો, ક્રિસ્પી હાંડવો તૈયાર થઈ ગયો છે. ઉપર બીજી પ્લેટ મૂકી અને હાંડવાની સાઈડ ચેન્જ કરી બીજી સાઈડ પણ બતાવી દઈશ. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આપણો હાંડવો બેક થઈ ગયો છે અને હાંડવો એકદમ ક્રિસ્પી બન્યો છે. અને આ હાંડવો ક્રિસ્પી ચા સાથે બહુ જ સારો લાગે છે. તો એકદમ ક્રિસ્પી બન્યો છે આપણો હાંડવો અને એટલો જ આ ટેસ્ટી ખાવામાં બન્યો છે. તો આ રીતે તમે રવાનો, મકાઈનો હાંડવો ક્યારેય જો ઘરે ન બનાવ્યો હોય તો આ રીતે તમે ઝટપટ હાંડવો જરૂરથી બનાવજો. તો આમાં જાળી પણ એકદમ સારી એવી પડી છે. અને જો તમને આ રેસિપી ગમી હોય તો આ રેસિપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો આ હાંડવો બનાવી તમે સવારના નાસ્તામાં, છોકરાઓને લંચ બોક્સમાં કે ચા સાથે ટી ટાઈમ સ્નેકમાં પણ સર્વ કરી શકો છો. હલકું ડિનર ખાવું હોય ત્યારે પણ બનાવી શકો છો. તો તમે એકવાર બનાવી મને કમેન્ટમાં જરૂર તમને મારી રેસિપી કેવી લાગી. Thank you for watching.